ગુજરાત સરકારની ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડમાં હેલ્પરની આઠસો જગ્યાઓ પર ભરતી અંગે વીજ કંપની દ્વારા અખાડા થતાં હવે ઉમેદવારો આજથી ભૂખ હડતાલ પર ઉતર્યા છે. આજે vadodaraના રેસકોર્સ સર્કલ જીસેક કચેરીમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની તેઓએ માંગ કરી હતી. GSECL ઉમેદવાર ધર્મેશ પ્રજાપતિએ જણાવ્યું કે જૂન બે હજાર બાવીસમાં Gujarat State Electricity Corporation Limited દ્વારા આઠસો જેટલા હેલ્પરોની ભરતી કરવા માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં પંચાવનસોથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. એ સમયે વેરિફિકેશન પણ થઈ ગયા, પરંતુ પરીક્ષા લેવાઈ નહોતી. અનેક વખત રજૂઆતો કરી છતાં ગોળ ગોળ જવાબ મળે છે કચેરીમાંથી. અમારી માંગણી છે કે ઝડપથી આ પરીક્ષા લેવી જોઈએ અને બેરોજગારોને રોજગારી પ્રાપ્ત થાય તેવા પ્રયત્નથી અન્ય પરિવારોને પણ ન્યાય મળવો જોઈએ.